થોડુંક એવું કુંવરનું નાક લાંબુ છે છે
હા છે ને? હા તો હાસુ. કેમ
એની ઉપાધિ કરવામાં લગ્ન થાય ને એટલે સેન્ટરમાં આવી જાય.
હે? છે કાંઈ વાંધો નહીં. તમારા મહારાજને જઈને કયો કે મૃત્યુ ઓકે છે, મૃત્યુ ઓકે છે.
હા, હવે એને કોઈ દી ઓફ કોઈ ન થાય, હું ઓકે છે
એટલે એમ ઓકે નહીં, ધ્યાનમાં આવી ગયો છે.
તો ગમી ગયો એમ તો ને ઓકે છે.
હા હા
ઇંગ્લિશ બોલો. મહારાજાને ઘડી ખમા, મહારાજા હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કહેતા કે મુરજ્જો આમ છે ને તેમ છે ને, ઘડીકમાં થાય નહીં, બધું રેડી જ છે. દાદા કહે છે કે મુરજ્જો મને પસંદ છે, હું કરશું? તમે કયો એમ કરું.
અરે મેરે પ્રધાનજી, ભૂદેવને કહો કે શ્રીફળ ઝીલાવી દે.
હા ગોર દાદા,
હા
ઓલો ત્રોફું છે આપી ગયો.
ચોખ્ખું નથી, શ્રીફળ છે.
અરે લીલું, આ લીલું શ્રીફળ સ્વીકારી ગયો.
હા
અમે લીલા નાળિયેરને ત્રોફા કહી.
છે. હા કાંઈ વાંધો નહીં.
હા, સ્વીકારી ગયો.
ચાલો થાળી લો, થાળી ચાલો, શ્રીફળ ઝીલાવો એટલે તમે પ્રધાન છો તો એટલું જ કામ કરવું પડે ને.
હે, એટલે હું તમારો, એટલે હું થોડો તમારો નોકર, હું બાપુનું કામ કરું, હું તમે પગાર આપો.
વગર તો કઈ વાંધો નહીં, તમે દેવું થોડું ઘણું આપણે સમજી લેવું.
લાવો, ખાનગીમાં કામ કરો.
હા હમ
હે મારો દીકરો.
<laughs> હા હા એ વાલીલા રે.